ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓડીસ્સાના બાલાસોર સ્થિત ફકીર મોહન યુનિવર્સીટી ખાતે રાષ્ટ્રીય એકતા શિબિર બે હજાર ચોવીસનું આયોજન કરાયું.
રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ, પ્રાદેશિક નિર્દેશાલય, ભુવનેશ્વર અને યુવા અને રમત મંત્રાલય, ભારત સરકાર દ્વારા તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસથી તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ફકીર મોહન યુનિવર્સિટી, બાલાસોર, ઓડિશા ખાતે રાષ્ટ્રીય એકતા શિબિર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં સમગ્ર ભારતભરના વિવિધ રાજ્યોની સંસ્કૃતિની ઓળખ કરાવતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યના કુલ એકસો બાવીસ એનએસએસના સ્વયંસેવકો અને સેવિકાઓ ભાગ લેશે. જે અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યમાંથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયમાંથી ચાર સ્વયંસેવકો અને ચાર સ્વયંસેવિકાઓની પસંદગી કરવામાં આવી છે, જે સમગ્ર વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય પરિવાર માટે ગૌરવની બાબત છે. આ સ્વયંસેવકો અને સેવિકાઓની સાથે માર્ગદર્શક તરીકે નૂતન ગ્રામ વિદ્યાપીઠ થવાના N S S programme officer doctor Ajay Patel તેમની સાથે રહેશે. આ કુલ આઠ એનએસએસના સ્વયંસેવક અને સેવિકાઓ રાષ્ટ્રીય એકતા શિબિર બે હજાર ચોવીસમાં ભાગ લઈ વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય તેમજ સમગ્ર ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે, જે બદલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા, વિશ્વવિદ્યાલયના કુલ સચિવ ડોક્ટર રમેશદાન ગઢવી તેમજ વિશ્વવિદ્યાલયના રાષ્ટ્રીય સેવા યોજના વિભાગના કોઓર્ડિનેટર ડોક્ટર પ્રકાશચંદ્ર સાથે સમગ્ર વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય પરિવારે સ્વયંસેવકો તથા સેવિકાઓને શુભેચ્છાઓની સાથે ધન્યવાદ પાઠવ્યા હતા.